બધે સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. આ અમારા મમ્મી, તો અમારા મમ્મી ને દેતે
હા હો ભાઈ, જો નેદિયામાં ખડ બહુ થઈ ગયું કે નહીં બકાલામાં, તે નેદવું પડે એમ છે કે નહીં?
તીને દે.
તે નેદી નાખીએ તો બકાલું થઈ જાય સારું. આપણે અત્યારે નેવર્યા આ બકાલું ચોખ્ખું થઈ જાય ને એમ આ ખડ બહુ થઈ ગયું હતી.
આ અમારો કપાસ છે, જુઓ એ એક નંબરનો.
હવે મસ્તીના સોળા આવશે, પછી ગવાર આવશે, ભીંડો આવશે, કાકડી આવશે, એવું બધું બકાલું આવશે. તારે ખાવા તો હે ને પાછું કાકડી ને એવું.
હમ
તને શાક હે ને ભાવ વધારે?
ભીંડાનું.
તો એ ભીંડો ને ચોખ્ખું કરવું પડે ને આપણે, એટલે નેદવું પડે.
હમ કાં છે ભીંડો?
આપણે નેદી નાખીએ ને આજે એમ એ હાટું નેદી.
હમ
હવે આ ખડ કેટલો થઈ ગયો છે ભાઈ.
બહુ થઈ ગયું. હા, હવે તો વિડીયો.
તમને તો કઈ નેદતા આવડે નહીં, એટલે અમારે નેદવું પડે બધું. હમ તો આ ખડ કેટલું થઈ ગયું જો.
આ અમારું બકાલું છે, જો ને દેખાડું. આ અમારું બકાલું છે. અહીં સુધી ટમેટા આવી ગયા છે.
તો બધું તો ચાલે.
છે ટમેટા એક નંબર છે ને, એક નંબર ટમેટા. અહીંયા તું કઈ જો ગઈ અહીંયા છે આપણે.
આજરા આજરા.
એની વાડી આવી ગયા છે અને કપા જુઓ, એક નંબર કપા. કપા બહુ સારો છે. કપા ભાઈ તરડી હિટની ગયો છે, જુઓ તળ હિટની આવી ગયો છે. કપા એવો છે, તરડી ગયો મસ્ત એવો કપા તરડી ગયો. જુઓ તરડી ગયો કપા. ઝીંડવાઈ બહુ મસ્ત છે, ઝીંડવાઈ એકદમ થડી હારી છે, મસ્ત કપા છે. રાઉન્ડ અપ પ્રૂફ કપા છે. આ છે સિંગ બાજુમાં, આ છે સરીખો મસ્ત એવું છે ભાઈ બધું. આપણે અહીંયા પૂગી ગયા છીએ કારણ કે આટો મારવા આવ્યા હતા. કપા તો એવડો એવડો છે, માથોડી ઢક કપા થઈ ગયો. તો આ છે વાછડીયું, આ આપણે લઈ જવાની છે વાછડી પાળવા માટે. આ નાની વાછડી છે, આ મોટી વાછડી છે. અહીંયા બી આ બે ગાવું છે, આ બે ગાવું છે. આ મોટી ગા છે, આ નાની ગા છે. એ અમારા માં અડદ
અહીંયા સોંપ્યા ને આ બધા એ ઊભા ચોપેલા,
અડદ ખૂટે છે. હવે એટલા અડદ પાકી ગયા.
એ પણ ચોપેલા ઊભા.
ખબર તો પડી ગયું કે કાંક છોકરા આવ્યા હોય ને કાંક ખેતી કરતા સાસ લેવા આવ્યા હોય કે એમ.
જો મસ્ત અડદ પાકી ગયા, પણ
ખેતર જવાનું છે ત્રણ વાગે પાણી વાળવા.
બગડી જા કઈ બધા, હે બગડી જા.
બગડી તો જાય ને આમાં બગડી
આમાં હું છે, બધું બગડી ગયું.
કે વરસાદ ખાઈ ગયો એટલે
મને નો લાવા દેતો કોક દાંત કાઢે.
દાંતે.
દાંત નો કાઢે.
આ અમારા માં છે ભાઈ,
વીડિયા તો વાગડીને છોકરાના એમના લાગ આવે.
મસ્ત એવા માંડવી ભાઈ, એક નંબર છે માંડવી. જોવો આમ એક હરખી એટલે એક હરખી મસ્ત એવી છે ભાઈ માંડવી. માંડવી એટલે માંડવી છે. બાકી આપણે છોડવો ખેંચીને જોઈએ કેવી છે માંડવી, પછી ખબર પડે. જો ભાઈ ખવાઈ ગયા દાદા, દોડવા ખવાઈ ગયા છે, હળો બેસી ગયો છે, બીજું કઈ નથી આમાં, હળો છે. ફાલ તો થોડોક ઠીક ઠીક છે, બધી પોર જેવું ફાલ નથી, હજી થઈ જાય પોર જેવું એવું છે આમાં. આ નાગ પદમણી કેવડા કેવડા પાંદડા કર્યા, મોટા મોટા. ફાઇનલી ભાઈ જો ગવાર તોડવા આવી ગયા છે. આ અમારે ગવાર તોડે છે. અને હા, આ ગવાર કોને કોને ભાવે ભાઈ કેજો કોમેન્ટમાં. આ છે સોડિયો ગવાર, કવડે તો ખરો જ ને, કઈ એમ નામ સોડો મીઠો લાગે?
આ કવડે બહુ
સોડિયો ગવાર કઈડા વગર મીઠો લાગે?
કવડે બહુ જ છે આ.
ન લાગે, સાચી વાત ને, ન લાગે. આ ગવાર કવડે તો ખરો તો જ મીઠો લાગે, નકર લાગે નહીં. આ ગવાર જ એવો છે, સોડિયો, સોટડા પાડી દે. અહીંયા ક્યાંથી દીપડો હોય આપણી વાટે. હું ઠેઠ લીધો આટો મારીને આવ્યો.
તમે ન બીવો, હું તો બીવ પછી.
તને બીક લાગે, બાકી મને તો બીક નથી લાગતી.
હા, ઝીણો તો
આપણે તો બીક ન લાગે. હવે ઝીણો તોડ લે, હું ઘડીક આટો મારી લઉં. ખંજવાળ બહુ આવે ભાઈ. અમે પાછું ટી શર્ટ પહેરેલું છે જો, એટલે ટી શર્ટ પહેરીએ એટલે વધારે ખંજવાળ.
તો તારા ઘડી ખાટું મને ઉડાડી આવે.
તે મેં તો તને હાથે કર્યો હતો, તને હાથ કર્યો હતો.
હું કહું કે જશે
આપણે જો એકલાય ભાઈ એટલો તોડ લીધો, જુઓ
મેં નાખ્યો.
જુઓ એટલો એકલાય તોડી નાખ્યો. તો એમ કહે કે હાથ કર્યો ભાઈ. આવી રીતે છે બધી. દેશી ભીંડો ખાવો તમારે બધાને તો બતાવો. જો આ દેશી ભીંડો, મસ્ત એવો દેશી ભીંડો, કોને કોને ભાવે જરાક કહેજો. જો નહીં હવે ના તો ઉપાડી લીધો મેં, અહીંયા ભર્યો એક.
આ બાજુ છે.
ભાઈ બપોર થઈ ગયા છે અને જો આપણે માંડવી પણ બાફી અને ગવારનું શાક અને રોટલાના અમારે જો બધા ખાવા બેસી ગયા છે. એને કંઈક હું જોઈ કોને ખબર, મારે યાર ગધેડો કર્યો એને.
ગધેડા કરવો
હા, અમારે તો ખાય છે ગવાર. કેવા લાગ્યા ભાઈ ગવાર?
કડવા.
કડવા હોય ગવાર?
હવે બેસ અને મને ખોટાડા.
કડવા ગવાર હોય તો દીપભાઈ જો આ અમારે તની બેની પણ માંડવી ખાય છે. આપણે થોડુંક ખાઈ લઈ, બીજું તો હું હવે. હાલો તો બપોરા કરવા બતાય. તમે આવશો તો પૂરું થઈ જાય, પણ આવતો તો ખરા. જો આ કેવા ત્રિરંગો લહેરાય છે. આપણે જો અમારે પતુભાઈ દોડે છે, મસ્ત એવા પતુભાઈ દોડે. જો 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 રહ્યો. હા જો ભાઈ વરસાદ આ સુધી પડી ગયો. બાકી અહીં લે ઠેઠ આ સુધી વરસાદ હતો, બાકી વરસાદ નહોતો જ તે. હાલો એ બે હેઠા ઉતરો હાલો. તો ભાઈ વ્યૂ કેવા આવે, એકદમ મસ્ત એવા વ્યૂ છે. જો આ વરસાદ વેરી હો, જો જો પડે, જો વરસાદ પડે પડે, જો જો આ વાદળું પડ્યું વરસાદ, જો આ ગળ્યો. જો કેવો મસ્ત એવા વ્યૂ આવે ભાઈ, મસ્ત એવું. કેવા પવન તો જો એકદમ મધરો મધરો પવન નીકળ્યો છે. તો વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું ભાઈ. અને આવું વાતાવરણ થાય ને એટલે બહુ મજા આવે, કારણ કે આમાં પવન એવું હોય અને ગરમી ન થાય અને વાતાવરણ એકદમ બહુ મસ્ત. જો આમ ડુંડાઈશમાં પડે ફૂલ વરસાદ. અહીંથી નહીં દેખાય તો આગળ બતાવું તમને. હા દેખાય તો કેજો. જો આ વરસાદ દેખાય ભાઈ, જો જો રહ્યો તે જો ના ઠેઠ ધબધબાટી બોલાવે વરસાદ. ને હા અમારે બધા ઉતરી ગયા હેઠા.
વાહ તો દેખાવા.
વાહ વાહ હાલે છે. જો જો આ બધી આવી છે હવે, આ બધી સિસ્ટમ વાળું છે. આમ જો આ ધાબુ ભરાઈ ગયો છે. આપણે આ વિડીયો પણ મૂક્યો હતો ધાબાનો, કે સ્લેબ ભરાઈ જાય તેમ બને. પણ જો આવી રીતે આ સ્લેબ ભરાઈ ગયો છે અને આવી રીતે છે આ બધું. આ લોખંડ એટલું વીધું એટલે પડ્યું છે અહીંયા. જો આ જાહેર છે, આ છે બધું અહીંયા ખાળ, એટલે આંબા ઉગી ગયા. હે દર્શિત, આંબો ઉગી ગયો
હા, મેં લાટ છે જરા.
જરા તે સામે. જો આ બાજરી જાહેર ને કેવું વાતાવરણ છે.
એવું કારું ઘુમર થઈ ગયું.
આ પંખા દેખાડું તમને. જોવો એ જોવો આ પંખા છે ભાઈ ગઢડાના ને અખ્તરિયાના ને એના. અહીંથી આમ નથી એવો છે. ફાઇનલી વરસાદ આવી ચૂકવાનો લાગે છે, પણ વરસાદ ક્યાંય આવતો નથી. આ જો વાદળું કેવું મસ્ત બંધાણું, પણ વરસાદ બહુ આઘો છે. જો અહીં સુધી તો પૂગી ગયો વરસાદ, ઓલા ખેતર સુધી વરસાદ આવ્યો છે. હવે નાથી આની આવે તો, બાકી નકર તો નહીં. જો આ વાતાવરણ જોવો એકવાર, ઘેર ગોર મંડાણું આમ. અહીં એમ લાગે કે ચાલુ છે, પણ એ ખુલ્લું છે એટલે વાતાવરણ થોડાક છાંટા છે. બાકી વરસાદ તો જો આ વાદળું છે, ચમચમાટી બોલે એવું છે. અને વરસાદ અહીં સુધી છે, આપણે અમારે સ્ટેશન સુધી, રેલવે સ્ટેશન સુધી છે. નાથી પછી વરસાદ હોય કે ન હોય એ ખબર નથી. બાકી ડુંડેશમાં અને ધબધબાટી બોલાવી દીધો છે. તો તમને વરસાદ બતાવું, ઝાખો ઝાખો દેખાય. જો આ વરસાદ છે, આ વરસાદ છે અહીં સુધી, ઈવાડી સુધી વરસાદ પડે છે. આમાં ત્યાં વરસાદ છે નહીં. હવે એકદમ કેવું મસ્ત દેખાય ને. જો પારેવા બેઠા મસ્ત એવા બધા ઘેરોથી બધાય પારેવા બેઠા, પણ અહીંયા વરસાદ તો ભાઈ ઠામકો છે જ નહીં કાંઈ, એકદમ હાવ કોરે કડાય જ છે. જુઓ આવ્યા હતા થોડાક સાટા જેવા તેવા આવીને વૈયા ગયા, બીજું કાંઈ છે નહીં. હવે અંધાર છે ભાઈ એ બાજુ. આ કોર મસ્ત બંધાણી છે, પણ એ જો આવે તો એ બહુ આઘું છે. વાદળું જોવો એકવાર કેવું છે, ઓ કેમ વિખાય ઈ ધોળે કેવી રીતે વિખાતું જાય ને ધોળીતું જાય એવી રીતે બહુ આઘું છે એ વાદળું, પણ લાગે આપણને પાસે એવું છે. મસ્ત એવું વાતાવરણ થઈ ગયું છે. અને આપણો પણ વીડિયો અહીંયા લાંબો થઈ જાય તો વિડીયોને એન્ડ આપી દઈએ આપણે, કારણ કે વીડિયો બહુ લાંબો નથી કરવો. તો અમારા વીડિયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, ઇન્સ્ટાગ્રામમાં પણ આપણી આઈડી છે તો એને ફોલો કરજો. ને ફેસબુકમાં છે એ તો તમે જોતા હોય છે, ફેસબુકમાં તો ક્યારેક ક્યારેક વીડિયો આવે આપણા, એવી રીતે છે બધું. તો આપણો વીડિયો બહુ લાંબો થઈ જાય એ માટે આપણે વિડીયોને અહીંયા એન્ડ આપી દઈએ છીએ. અમારો વીડિયો તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળશું આપણે નેક્સ્ટ વીડિયો નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.